પૂરીમાં કઈ રીતે છે પ્રાઇસ?
કોરીપુરી 80 રૂપિયાની 100 છે. એક નંબર panipuri છે.
ઓકે, 80.
કોરીપુરીના પેકેટ મળે છે. ખાલી કોરી જોતી તો કોરી મળી જશે.
कहता हूँ मेरी पार्सल मम्मी जाऊँ घर पे ही।
થોડી દેર रुको ना बेटा, फिर चली जाना।
અત્યારે આપણે પરસાણાનગર મેઇન રોડ ઉપર જંકશનની પાછળની બાજુ આવે ત્યાં આવ્યાથી જ Mahalkshmi Panipuri. આ એરિયામાં બહુ ફેમસ છે. એક્ઝેક્ટ શેરી નંબર 1ના ખૂણામાં જ આવેલું છે, ચોકમાં છે એક્ઝેક્ટ. અને panipuri ragdapuri બંને વસ્તુ ફેમસ છે બહુ. 20 રૂપિયા જ ખાલી પ્રાઇસ છે. તો કઈ રીતે બનાવે છે આપણે વિડીયોમાં જોશું. આ આખો રગડો છે, જે સ્ટાર્ટ જ કર્યું છે. આપણે પ્લેટમાં કેટલી આવે પૂરી પાણીપુરીમાં?
Panipuri में 6 आवे, ragdapuri में 6 आवे, नींबू मसाला में 7 आवे।
બેમાં 20 રૂપિયા જ આવે પ્રાઇસ તો.
हाँ, panipuri का 20 है, रगड़े का भी 20 है, नींबू मसाला का 30 रुपये है।
લીંબુ મસાલામાં 30, બાકી બેમાં 20.
अभी
અને શું ટાઈમ છે આપણા કાર્ટમાં?
अपना 5 बजे से लेके 9 बजे रात।
ઓકે, સાંજે 5થી રાત્રે 9 સુધી તમને અહીંયા મળી જાય. અને પાણી જે છે ને આમનું એ બહુ ફેમસ છે. આ તીખું પાણી જે છે ને એ જનરલી બધાને બહુ પસંદ આવે છે. અને પાર્સલ પણ અહીંથી એટલા જાય છે.
बनाओ हाल जोड़ी। अभी इधर बोलना मतलब अच्छे लगेगा।
क्या बोल?
કુછ ભી.
भाई पूछे वो बोलना, आप पूछो।
ક્યાં લેના આયે છો તુમ?
ragdapuri.
हर बार यही खाता ragdapuri के panipuri भी खाता?
ragdapuri.
Ragdapuri खाती है, कैसी लगती है?
बहुत अच्छी बनाते हैं अंकल।
बहुत अच्छी बना दे।
हाँ।
ઓકે.
बहुत अच्छे बोलते हो। 80 રૂપિયા.
પૂરીમાં કઈ રીતે છે પ્રાઇસ?
કોરીપુરી 80 રૂપિયાની 100 છે. એક નંબર panipuri છે.
ઓકે, 80.
કોરીપુરીના પેકેટ મળે છે. ખાલી કોરી જોતી તો કોરી મળી જશે.
ઓકે, 80 રૂપિયામાં 100 પીસ.
હા, કોણ પાર્સલ હાલો 10 રૂપિયાની કોરી.
ઓકે, જો હજી સ્ટાર્ટ કર્યું છે, આવ્યા જ છે, હજી જસ્ટ આવ્યા છે, બટ સ્ટીલ કસ્ટમર્સ ઓલરેડી આવવા માંડ્યા.
પાણી બતાવી દો ને આપણે.
જોઈ લો.
આ તીખું પાણી છે જે મને ખુદને બહુ ભાવે છે. બાકી સ્વીટ પાણી અને તીખી ચટણી, મસાલો લાઈવ અહીંયા બનાવે. અને હાઇજીન છે ને અહીંયા પૂરું મેન્ટેન કરે. તમે જો, આખું કાર્ટ વ્યવસ્થિત સાફ હોય. બાકી panipuri માં અમુક જગ્યાએ વ્યવસ્થિત મેન્ટેન ન થતું હોય ચોખ્ખાઈ, અહીંયા પૂરી ચોખ્ખાઈ છે. અત્યારે પાર્સલ કરે છે. તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ ને.
9870021449.
ઓકે, તમે આમાં ફોન કરીને પણ આવી શકો છો, કંઈ બી પૂછવું હોય તો.
एक लगड़ा पूरी।
આ એક્ઝેક્ટ ચોક છે, પરસાણા નગર સાઈડ નંબર 1નું છે. સામે જે છે એ રસ્તો જંકશન સાઈડથી આવે, બાકી તમે જામનગર રોડ પરથી પણ આવી શકો છો. Mahalakshmi panipuri centre.
ડુંગળી હાલશે?
नहीं, चटनी का कितनी कर दी?
એક પ્લેટ panipuri કરી, એક ragdapuri કરી, એ દો કર, કોઈ વાત નહીં.
दो कर दी। બસ પાણી ઓછું નાખજો.
આપણું પાણી બધું પીએ, ખબર નહીં.
भी बना दो।
હાલો બનાવો.
ragdapuri.
Ragdapuri ખાવી?
ragdapuri.
ભાઈ પૂછે તો બધા.
इधर क्या खाने आए हो?
ragdapuri.
Ragdapuri कैसी लगती है इधर की?
अच्छी।
बहुत अच्छी।
हाँ।
ડુંગળી હાલ દઉં. ચેલેન્જ ભાઈ કે છોટે तो आपने तो किसी को भी मैं चैलेंज दे देता हूँ।
અને પૂરી આમની છે ને બહુ મસ્ત આવે. બતાવો ને પૂરી આપણે. સાઈઝ એ મોટી હોય, ક્રિસ્પી વ્યવસ્થિત મસ્ત હોય. જાતે જ બનાવો ને તમે પોતે?
આદત બનાવો.
પેલું પેકેટ એક બતાવી દો ને તમે જે પેકેટ.
એમાં શું પ્રાઇસ છે?
આનો 40 રૂપિયા છે.
હા, કેટલા પીસ આવે 40 રૂપિયા?
આમાં 40 પીસ આવે.
40 રૂપિયામાં 40. ઓકે, 40 50 પીસ આવે ને?
ના, 50. હા.
આ 40 રૂપિયામાં 50 પીસ આવે. તમારે તૈયાર જોતી હોય તો. અને મોટું હજી આનાથી જોતું હોય તો મળી જાય?
મળી જાય. ઓલા 200 પીસ આવે 150 રૂપિયાના.
ઓકે.
ले आए ना।
લેના ઉપર નહીં.
હા, પૂરી છે ને એ મસ્ત આવે, એટલે આ લોકોને વધારે મજા આવે. બાકી આ રગડો ને પાણી એ મસ્ત આવે, તો પરફેક્ટ છે. ટ્રાય કરો, આવજો, તમને મજા આવશે 100%.
લાવ કાઢી દો થોડી. લાઈટ ચાલુ કર દઉં ઉપર की.
Panipuri ડુંગળી નાખી દે. રેડી.
એક મિનિટ, અહીંયા હું પાણી ભર દઉં. થોડું. ઓલા પાણી દે દે તો ફટાફટ.